આજે હું તમને કંઈ દેખાડું. અહીંયા મારા વાંચવાનું ટેબલ છે બહાર, અને ઉપર અહીં અહીંયા આમાં ચકલીના માળા છે. અહીંયા ચકલીનો માળો, પેલા અહીં હળિયાનો માળો છે, અહીં પણ માળા છે, પેલી જગ્યાએ પણ. કહેવાનો મતલબ એટલો મતલબ કે ગમે ત્યારે હું વાંચું ને એટલે ઉપર ચકલા અને હળિયો એમ એના બચ્ચા છી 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 કરતા જ હોય, ત્યાં વાંચવામાં ડિસ્ટર્બ થાય. પણ ક્યારેક ક્યારેક એમ થાય કે માણસ શું કે પશુ શું, ઘર સારું હોય ને ત્યાં જ તે આવે, બાકી બીજાના વ્યવહાર જોઈને ના આવે. તો એ તો હોય છે એમનેમ, જો એ બી ખીચી ખીચી કર્યા રાખે. અને આપણે થોડું વાંચવામાં વધારે ધ્યાન આપવાનું, થોડો કંટ્રોલ કરવાનો અને એની એની લાઈફ જીવવા દેવાની. એ ક્યાં રોજ રહેવાના છે, અને રોજ રહે તો પણ શું છે.